પાઠ-૮, હું તો મોટો થઈશ. આજે તમને એક નવી અને સરસ વાર્તા સંભળાવું. વાર્તા. રવિવારનો દિવસ હતો. ભોલુ તેના પપ્પા સાથે સ્કૂટર પર બેસી ફરવા નીકળ્યો. રસ્તામાં એમને ગાયો ચરાવતો ગોવાળ મળ્યો. ભોલુ કહે, પપ્પા, આ ગોવાળ ગાયો ચરાવે છે. ગાયો ચરાવવાની કેવી મજા આવે! હું તો ગોવાળ બનીશ. પપ્પા કે, હા ભાઈ. ભોલુ અને તેના પપ્પા ત્યાંથી ગામ બાજુ આવ્યા. ગામમાં એક લુહારને જોયો. ભોલુ કહે, પપ્પા, આ કોણ? પપ્પા કહે, લુહાર.